નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ. તો મિત્રો, અત્યારે સવારના 10:30 વાગી ગયા છે અને આજે અમારે જવાનું છે નિવેદ કરવા હોય, જ્યાં અમારે વાસરડા છે અને માતાજી છે. જૂની ફોટે માતાજી છે અને વાસરડા નવી ફોટે છે. તો અત્યારમાં અમે આશાપુરા માતાજી અને ફરિયારી માતાજી નિવેદ કરીએ અને આપણે વિડીયો બનાવવાનો ટાઈમે ના મળ્યો. અને આ બાજુ અમારે હાલે છે નાસ્તો ટાઈમ. જો ઊંધિયા ખાવાનું ચાલુ છે.
જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે નાસ્તો હાલે હે.
જય શ્રી કૃષ્ણ બધાને.
10:30 વાગ્યામાં નાસ્તો કાં દીકરા?
પૂરો થઈ જાય, આવજો વેલે.
તો અમારે નિવેદના જો ઠામ તમને કહું ભરાઈ ગયા છે અને ઠેલી બંધ થઈ ગઈ છે મોટરસાઇકલની અંદર. તો હવે અમારે જવું છે નિવેદ કરવા. જો આ બાજુ થેલી અરે અને ઓલી બાજુ અમારે માધવ અને સાહેબ.
ગામમાં ગયા હતા જુવારવા, વાહે રહી ગયા કા ભાઈ?
ઓલા બધા નીકળી ગયા અને અમે વાહે રહી ગયા. તો માટી છે ને તડકાનું થોડુંક.
થૂકર નાખ, થૂકર નાખ, મોઢામાં મોતીડું હે. થૂકર નાખ ભાઈ, કર નાખ, થૂકર.
કાઢ નાખ, કાઢ નાખ. મોતી ખાય છે.
ફરી એમાં મીણી મીણી.
હા, હાચા મોતી ખાય છે, હાચા મોતી ખાય ને. દોરા શું કાઢે છે?
કામ ભાઈ.
તો ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ નિવેદ કરવા. જો અમારે નિવેદ ચાલુ થઈ ગયા છે અહીંયા બનાવવા, અમે થોડાક વાહે રહી ગયા. દેવો ને મંજુ ને આ બાજુ બે વડી બાયું છે. જોઈ લ્યો, ઘરના દેશી દેશી ચૂલા બનાવી અને હાલે છે. અને આ બાજુ વાસરડાનું મંદિર. અહીંયા અમારા પ્રાર્થનાબેન જોજો, બધા ખીર બનાવી દે કમ્પ્લીટ. તો આ બાજુ અમારે એલડી ભાઈ, એને નિવેદ કરી લીધા, જુવારી લીધા. બાપભાઈ ને બધા જાઓ. બધી જગ્યાએ ચોખા જ બને છે કે? આપણે ચૂલો તૈયારમાં ચડી ગયો કે?
બધું તૈયાર કરીને રાખ્યું હતું. બે સુલા આ જો પેટાવી દીધું. તે વાંહે એને લાફીને આંધણ મૂક્યું ને અહીં ચોખા.
સાણા લઈ આવ્યા હતા કે?
અહીંયા હતા.
અહીંયા કે અહીં ભગવાનની પુનાઈ છે, અહીં જો માલ હોય તે અહીંયા
આ બાજુમાં ગમછો રહે.
અહીંયા ન કરતા બહુ જ મસ્ત એકદમ હતું. હવે તો અહીં બહુ ભેખા થઈ ગયો. ઝાડવા ને અસલ હતા. હવે તો અહીંયા ઓગોટ ને બધું પડ્યું છે. નીચે બ્લોક નાખતા પણ અહીંયા દેખાતા નથી.
એટલે આ ગાયુંને નહીં નાખતા.
બધા ભાણા ભરાઈ ગયા. આ ચોખાના હતા અહીંયા શાંતિ લઈ ગઈ ને હવે લાફી નાખે.
નિવેદના ભાણા ભરાઈ ગયા.
ને અહીં બધું આમ રાખી દીધું. હે જુવાર વાગ્યા બાપભાઈ ચોખા જુવાર આવે જાનભાઈ
ના જાવ.
એ લાફી જુવાર આવે. આ જો નિવૈદ કરવા જાય આવ્યા, અહીંયા નિવૈદ છોડમાં અને હવે નિવૈદ ચડી ગયા છે. હવે જુવાર લઈને પછી અહીં પ્રસાદી લઈને પછી જાહું ઘેર. આ બે ભાણા છે, એક નથુના નીના હે 17 વર્ષના થાય, એક એનું ભાણું ને એક અમારું ને એક અમારા માધવભાઈના કર કરવાના હતા, 12 કર ઉતાર્યા ને એના થાય હવાભાઈ ઈ જુવારવાના છે. એમ ત્રણ ભાણા હે, વાં કંઈક જુવારે ઓલા દાદા
બાકી અહીંયા પેલા ગાડા જોડીને આવતા હતા.
પેલા ને.
હા, હવે ગાડા બંધ થઈ ગયા, બધા હવે મોટરસાઇકલ લઈને આવે.
સારું હવે
જો અહીંયા પાપ મોહી પ્રસાદી લઈ લીધી અને દવુભાઈ ને સકુ કાકા બધા પ્રસાદી લઈને બેઠા અને કોઈ જાના મોહી પ્રસાદી લે. આ બાજુ મંજુ અને બધા પ્રસાદી લે. દસોડીને તો મીઠું જોઈએ ને,
મીઠું ને સાસ ને
<laughs> ઠંડી સાઈ જોઈએ એને. અને આ બાજુ અમારો સ્ટાફ બધો.
આમ જરાક વાહે રહી ગયું.
તમારે જો હે જાજુ ને ખાવાનું.
ખાવાનું જોઈ ભવાને આવ્યો એક
હાડવાળા આ બાજુ બેઠા. હા, ગલું આવ્યો જો.
ઊભી થઈ જા, ખાઈ લીધું હોય તો ઊભી થઈ જા.
અર અહીં જો ભરવાનું સાઈડમાં કચરા ભરવાનું.
અહીં ઘીની મજા સારી હોય હો. બાયુમાંથી ઘી જેટલું જોતું હોય ને એટલું ખાઈ શકે અહીંયા. તો મિત્રો આપણે ફોઈટેનથી બપોરે આવી અને વાંધા પ્રસાદી લીધી હતી, એટલે કંઈ ઉપાધિ જેવું હતું નહીં, પણ આપણે તો ખાવું પડ્યું હતું. ખાઈ અને સૂઈ ગયા હતા. અત્યારે 4:30 વાગી ગયા હે. આજ થોડોક તપે બહુ હતો એટલે પછી અત્યાર સુધી ઉતાર્યા. અને આ બાજુ અમારે ગુજરીવાળા ભાઈ આવ્યા છે. નાના છોકરાને નાઇટ ડ્રેસ ને એવું મળે તો જો માપવાનું કામ હાલે છે.
હા, લઈ લ્યો. માપવાનું કામ હાલે હે. અને આ રિક્ષાવાળો ભાઈ પેલી ફેર આવ્યો છે. અંગે આવે બીજા ઓળખીતા બધા આવે છે. તો આ બાજુ જો બધું ભેહું બેહું બંધાઈ ગયું અને આમ તો રૂંઢા થઈ ગયા જબરજસ્ત. મિત્રો, આપણે જવું છે ગામમાં, તો અમે હવે ગામમાં જઈએ. તો મિત્રો, હવે આપણે કુંડો ભરવાનો છે અને આપણે મોટરે ટાંકા માથે ચડાવવાનું કામ ચાલુ થઈ ગયું. ને આ બાજુ જામફળ જો આવ્યો હશે, પણ આવે એ ચબરા ચબરા જ આવે.
એટલે વિડીયોમાં દેખાડી જ તઈ કેદુના આવે ઈ પણ પારવા પારવા આવે છે. એ કસા હોય તો છોકરાને ધરવાય નહીં લઈ ગઈ. માધવ દેખી ગયો કાલ, એની મમ્મી વળી દેખી.
અને ભેહું દવાનો ટાઈમ થઈ રહ્યો એમ કે.
હા, બધાને ખબર જ છે, વિડીયોમાં આપણે કેતા જોઈએ થોડું થોડું કરે.
હા,
ઘરનું હાલે એટલે દોઈ લઈ પછી કામ પતે.
અને આરતી ટાણું થઈ ગયું,
મોટર ચાલુ કરી દઉં ને ટાંકો ઉપરનો ભરાઈ જાય.
મોટર ચાલુ થઈ ગઈ અહીંયા.
ત્યાં તારે કે અગાહી છે તે પાણી ઉપર ફૂટવા
કદાચ પવન વધારે આવે તો શું છે, ટાંકો કે કોઈ પવનને લીધે છે.
લાઈટ રહીએ નહીં ને.
બાકી ભાઈ અહીંયા આંબા ને આ જો આ છે આંબરું, પોપિયા પણ નામી આવ્યા. સીતાફળ અત્યારે બહુ નથી, ખાનના આંબા છે અહીંયા. આગા ખાન વાળા અહીંયા આંબા આપ્યા છે. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય દ્વારકાધીશ.